તારે બોલવું છે? હાજી, તારે બોલવું છે?
સ્પીકર વાળું હે, સ્પીકર વાળું.
હા, તારે બોલવું છે? લે
દાદા કે છે.
લે, નજીકથી બોલો બેટા.
જય જય કે જય જય કે જય જય બોલાન,
જે જે કે
એ આ થોડું આગળ લેવું પડશે. લો બેટા, જય જય.
જય જય બોલ, જય જય
લો તમે બોલાવો એને.
કે જે જે કે છે બેટા, જે જે કે
જય જય જય
જય
જે જે કે
જય.
જય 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 બોલો તો બેટા.
નેસી તું બોલ, તું બોલ જે નેસી
લે બેટા બોલ.
જય જય
એ
બોલો બોલો જય જય
જોરથી બોલો.
જય જય.
એનાથી બીવાય છે ચમકા છે બિચારો.
લો
બીએ ભગવાનનું બહાર છે.
કે અહીં આયા
રણુજાથી
એવું?
પોકરણ રહ્યું ને,
હમ હમ
અને ત્યાં હોટલમાં પછી ખાવા જઈએ એટલે એકસો ને વીસ, એકસો ત્રીસ એ બાજુ.
હમ હમ
જય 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 જય.
મહિનો થઈ ગયો. પોરબંદર હર્ષદ ભવાની કોલા ડુંગર, એ તો કૃષ્ણ ભગવાનના કુળદેવી છે.
ફતી મોબાઈલ મન થાય. જય માતા.
હમ.
આ પોતે જ છે રામદેવ કૃષ્ણ. તો
પેલા ભગવાન.
શું નામ તમારું?
પ્રવીણભાઈ ભગત, રામાપર રામાપીના
પ્રવીણભાઈ ભગત, રામાપીરના રામાપીરના ભગત છે અને લગભગ એક મહિનાથી નીકળ્યા છે જૂના રણુજા એટલે રાજસ્થાનથી, અને ચાલતા ચાલતા જાય છે અત્યારે
પોરબંદર હર્ષદ ભવાની કોલા ડુંગર.
પોરબંદર, હર્ષદ ભવાની, કોયલા ડુંગર, પોરબંદર જવા નીકળ્યા છે. એક મહિનો થઈ ગયો છે ત્યાંથી નીકળ્યા છે રામાપીરથી, અને જોરદાર ગરમી છે અને ગરમીના કારણે તમે જોઈ શકો પાટણ અને ચાણસ્માની વચ્ચે આવેલું એક ગામ છે, મારા ખ્યાલથી કયું ગામ છે શી ખબર, ખીમિયાણાથી આગળ છે. અને ત્યાં રસ્તામાં મેં એમને જોયા, હું મહેસાણા જતો હતો અને મેં રસ્તામાં એમને જોયા તો મને લાગ્યું કે ભક્ત જાય છે અને ગરમી જોરદાર છે, પાણી છે નહીં એમની પાસે. મારી પાસે હું બસ પાંચ જ મિનિટ પહેલાં મેં ઠંડુ પાણી ફ્રીજમાંથી લીધું હતું અને પછી ગાડી આગળ નીકળી ગઈ, સ્પીડમાં હતી એટલે પછી રિટર્ન લાવી અને એમને પાણી પાયું અને એમના દર્શન કર્યા અને માતાજી એમની દરેક મનોકામના પૂર્ણ કરે અને ખૂબ આગળ વધે અને હર હંમેશ ખુશ રહે એવી માતાજીને અને રામાપીરને અને રણુજાવાળા
જય રામદેવ, જય દ્વારકાધીશ,
બાબારીને જય દ્વારકાધીશ. દ્વારકાધીશના શામળિયાનાથને પણ પ્રાર્થના કે એમની હર મનોકામના પૂર્ણ કરે, એમનું શરીર તંદુરસ્ત મસ્ત રહે, આવીને આવી એમની યથાશક્તિ અને જુસ્સો બન્યો રહે.
જય
અને મારા તમામ બાળકોને પણ એમને આશીર્વાદ આપ્યા છે, તો માતાજી એમને ખૂબ લાભ આપે. અને અમે હવે રજા લઈએ બાપજી.
જય બાપજી, જય રામદેવ.
જય જય રણુજા પીર.
એ એ ભાઈ, એ ભાઈ, પેલી રૂમાલ લઈ લ્યો.
લઈ લેજે, લઈ લેજે.
એ તમારો રૂમાલ લગાયો તમારો. જય રામદેવ.
જય રામદેવ. અને સરસ મજાનું એમની પાસે એક માઇક છે અને જાતે જ ગાતા ગાતા ભક્તિ કરતા કરતા રામાપીરના અને માતાજીના અને દ્વારકા.
જય દ્વારકાધીશ, જય રામદેવ, જય દરિયાના દેરા હર્ષદ ભવાની બોલા ડુંગરથી મારા ભક્તોની મનોકામના પૂરી કરજે. તારા ફૂલ જેવા બાળકો છે, મારી માં અરજી નાખતા વહેલી રહેજે. હે માં, અરજી નાખતા વહેલા રહેજો.
સરસ સરસ. તો ચલો
જય રામદેવ, જય મા.
ચલો, માં ફૂલ લઈને ફૂલ પોખડી.
હલો એ ભાઈ, એ વસ્તુ મેં ક્યાં.
બરાબર.
જય રામદેવ, જય ખોડિયાર.
જય રામદેવ.
તારે આવું છે હાલ ને આ હેલિકોપ્ટર નથી હાલવું.
ચલો આવજો હો.
જય રામદેવ.